વાલા મિત્રો, દિશા બ્રહ્મના 36મા મણકામાં ગીરા ગુર્જરી ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. શ્રાવણ મહિનો બેસી ગયો છે અને શ્રાવણમાં તમને બહુ નજીકમાં નજીકની કોઈ જગ્યા જે ફરવા જેવી લાગે તો એ છે અહીં ગાંધીનગરથી બહુ જ નજીક એવો સાબરકાંઠા. તો સાબરકાંઠાના સાહિત્ય વિશે આજે મારે વાત કરવાની છે. એનું કારણ એ છે કે સાબરકાંઠાના સાહિત્યકારો એક નવું મેગેઝિન શરૂ કરી રહ્યા છે, સાહિત્યિક મેગેઝિન. ગુજરાતીમાં સાહિત્યિક સામયિકો ચાલતા નથી અને જે શરૂ થયા તે પણ બંધ થતા રહ્યા છે. ઉમાશંકર જોશીએ શરૂ કરેલું સંસ્કૃતિ બંધ કરવું પડ્યું. રમણલાલ જોશીએ શરૂ કરેલું ઉદ્દેશ એ પણ બંધ પડી ગયું. એ રીતે આપણા બીજા મિત્રોએ જે મેગેઝિનો શરૂ કર્યા હતા એ પણ ધીરે ધીરે, સુમન શાહ જેવા ખેવના, એ પણ બંધ થઈ ગયા. તો એ સમયે એક સાહિત્યિક સામયિક શરૂ કરવાનું સાહસ જે મારા સાબરકાંઠાના સાહિત્યકાર મિત્રો કરી રહ્યા છે, પહેલાં તો હું એમને બિરદાવું છું. અને એમના પાયામાં છે સાબરકાંઠાના સપૂત પ્રાગજીભાઈ ભાભી. પ્રાગજીભાઈ ભાભી મૂળ તો મલાસાના વતની. મલાસા એટલે ભિલોડા જતા રસ્તામાં જ આવતું એક રૂપકડું ગામ, અને ત્યાંથી પોતે ઉછરીને એ મોડાસા, પ્રાંતિજ એવી અનેક જગ્યાએ વિહર્યા છે. બલકે સમગ્ર દેશની અંદર એ have nots એટલે કે વંચિતો, શોષિતો એના એક પ્રતિનિધિ તરીકે પણ જાણીતા થયા છે. પોતે પણ એક ઉત્તમ લેખક અને મોટા વિદ્વાન છે. ત્યારે હવે એમની ઉત્તરાવસ્થામાં જ્યારે હિંમતનગરમાં સ્થાયી થયા છે ત્યારે એમણે મારા બીજા એક મિત્ર હંસરાજ સાંખલા અને આપણા જાણીતા લઘુકથાકાર પ્રેમજીભાઈ પટેલ, કિશનસિંહ પરમાર, એ બધાની સાથે મળીને એક સરસ સંસ્થા શરૂ કરી છે. એનું નામ છે હિંમતનગર સાહિત્ય સભા. તો હિંમતનગર સાહિત્ય સભાના પ્રારંભ વખતે એની પહેલી જ બેઠકમાં એમણે મને બોલાવ્યો હતો. અને ફરી એકવાર હવે જ્યારે એ સ્થિર થઈ ગઈ છે એ સંસ્થા તરીકે અને એને પોતાનું એક સામયિક શરૂ થઈ રહ્યું છે, ત્રિમાસિક સામયિક શબ્દરવ, તો એના વિમોચન પ્રસંગે, એના ઉદ્ઘાટન પ્રસંગે પણ હું જ મારા મિત્ર કિરીટ દુધાત અને પ્રફુલ્લ રાવલની સાથે જઈ રહ્યો છું. મેં મારા મિત્રોને કહ્યું, સાબરકાંઠાના સાહિત્યકાર મિત્રોને, કે નિશાન ચૂક માફ નહીં માફ નીચું નિશાન. એટલે તમારે જ્યારે એકવાર તમે આવું સાહસ કરો છો, ગુજરાતી ભાષાનું, ગુજરાતી સાહિત્યનું એક સરસ ત્રિમાસિક આપવાની તમે જ્યારે ચેષ્ટા કરો છો ત્યારે તમારા મગજમાં ઉમાશંકરની સંસ્કૃતિ હોવી જોઈએ, તમારા મનમાં બચુભાઈ રાવતનું કુમાર હોવું જોઈએ અને સાહિત્ય પરિષદનું પરબ હોવું જોઈએ. તો કુમાર અને પરબના તંત્રીઓની ઉપસ્થિતિમાં, મારી હાજરીમાં આનું વિમોચન થશે. તે વખતે આપણા એક પ્રથિત યશ સર્જક રામચંદ્ર પટેલ પણ ત્યાં ઉપસ્થિત રહેવાના છે. આ હંસરાજ સાંખલા મૂળે તો કચ્છથી આવ્યા છે, પરંતુ સાબરકાંઠાને એમણે વતન બનાવ્યું છે. પ્રભાત ટિમ્બર માર્ટ એ એમની આમ તો આજીવિકા માટેની એક સંસ્થા કહેવાય, પરંતુ એની અંદર એમણે એક સરસ સભાગૃહ ઊભું કર્યું છે અને ઘણા વખતથી આ સાહિત્યિક પ્રવૃત્તિ કરી રહ્યા છે. પોતે ઉત્તમ નવલકથાકાર છે, સરસ ગીતો પણ લખે છે, ભજન લખે છે અને પ્રાગજીભાઈ જેવાના માર્ગદર્શન હેઠળ જ્યારે હવે એક આ નવું સાહસ એ કરી રહ્યા છે ત્યારે એમને પ્રેમજીભાઈ પટેલ, કિશનસિંહ પરમાર, જયેશ પરમાર, ભાઈ અરવિંદ ટાંક વગેરેનો પણ સહયોગ સાંપડી રહ્યો છે. સાબરકાંઠા આપણા સાહિત્યની એક ગુણવત્તાવાળી ભૂમિ રહી છે. તમે જુઓ કે જેને આપણે રાષ્ટ્રનું સૌથી ઉચ્ચ એવું સાહિત્યિક પારિતોષિક ગણીએ છીએ તે જ્ઞાનપીઠ પારિતોષિક એ સૌથી પહેલાં ગુજરાતમાં લઈ આવ્યા ઉમાશંકર જોશી. એ શબ્દ લઈને નીકળ્યા હતા પોતાના ગામથી, ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, અને એ ત્યાંથી ડુંગરેથી એ ખંભેરિયા ડુંગરની તળેટીમાંથી નીકળીને એ શબ્દના સથવારે ક્યાંના ક્યાં પહોંચી ગયા. એ એક વૈશ્વિક સ્તરે એક જાણીતા કવિ તરીકે સ્થાપિત થયા. ગુજરાતના એક ઉત્તમ પ્રવક્તા તરીકે, આપણે લોકશાહીના પ્રવક્તા તરીકે પણ એ સાબિત થયા. એમણે ક્યારેય ન કહ્યું કે હું માત્ર કવિ છું. એમણે એમ કહ્યું કે હું એક પબ્લિક અફેરનો માણસ છું અને એ પબ્લિક અફેરના માણસ ઉમાશંકર એ આપણો એક આદર્શ હોવા જોઈએ. બીજા નીકળ્યા પન્નાલાલ પટેલ, ઉમાશંકરના જ સહયોગથી આગળ આવ્યા, ઓછું ભણેલા અને છતાં કોઠાસૂઝ જેવી જબરજસ્ત કે એ ગુજરાતી નવલકથાનું એક ગુરુ શિખર બની રહ્યા. સરસ્વતીચંદ્ર પછી જો આપણને બહુ જ મોટો એક નવલકથાકાર આવા અંતરિયાળ વિસ્તારમાંથી મળ્યો હોય તો તે પન્નાલાલ પટેલ છે અને એ પણ જ્ઞાનપીઠ પારિતોષિક મેળવે છે. માનવીની ભવાઈ અને મળેલા જીવ જેવી નવલકથાઓ આપે છે. ત્યારે આ બબ્બે જ્ઞાનપીઠ પારિતોષિક વિજેતાઓની ભૂમિ સાબરકાંઠા મારી પણ કર્મભૂમિ રહી છે. મારા જીવનના ઉત્તમ વર્ષો, સુવર્ણ વર્ષો મેં સાબરકાંઠાને અર્પણ કરેલા છે.
1975થી 1999 સુધી હું સાબરકાંઠામાં રહ્યો છું. સાબરકાંઠાનું નેતૃત્વ કર્યું છે એમ કહું તો ચાલે. મારા પત્ની શાંતાબેન જિલ્લા પંચાયતના સદસ્ય પણ રહ્યા અને એના સિવાય પણ આજે સાબરકાંઠાની ભૂમિનું એક પણ એવું ગામ નહીં હોય કે જ્યાં આગળ જઈને હું ઊભો રહું તો મને કોઈ આવકાર આપનારું ન મળે. સાબરકાંઠા મારું મોસાળ છે, સાબરકાંઠા મારી સાસરી છે, સાબરકાંઠામાં મેં મારી બહેનો આપેલી છે. તો આ સાબરકાંઠાની અંદરથી જ્યારે આવો એક સાહિત્યિક ઉપક્રમ શરૂ થઈ રહ્યો છે ત્યારે હું એને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને ઈચ્છું કે જે સાહિત્યિક પ્રવૃત્તિ થોડી મંદ પડી ગઈ હતી, ઉમાશંકર અને પન્નાલાલના ગયા પછી જાણે કે સાબરકાંઠા થોડું મંદ પડી ગયું હતું, એ મંદ પ્રવૃત્તિને પુનઃ જાગૃત કરીને મારા આ સરસ મિત્રો પ્રાગજીભાઈ વગેરે જે આ કામ કરી રહ્યા છે એ બદલ હું એમને અભિનંદન આપું છું, શુભેચ્છાઓ પાઠવું છું. અને સાથે સાથે મારા બીજા એવા એક સરસ મિત્ર જે હિંમતનગરમાં જ રહે છે, રમેશ પટેલ ક્ષ, એ પણ આ પ્રવૃત્તિ સાથે સક્રિય રીતે જોડાય એવી શુભકામનાઓ પાઠવી આજની વાત હું પૂરી કરું છું. તમે સાબરકાંઠા વિશે ઘણું બધું કહી શકાય એવું છે, પરંતુ સમયની મર્યાદામાં હું અત્યારે વાત મારી પૂરી કરું છું. પરંતુ સાબરકાંઠા એ ગુજરાતના સાહિત્યના કેન્દ્રમાં રહેલી ભૂમિ છે અને એના એક એક કણમાં, એની રજકણમાં જાણે કે શબ્દ સંગ્રહાયેલો છે. એ શબ્દનો રવ જ્યારે ક્યારેક અરવ રવ એવા નામથી આજ પ્રાગજીભાઈ અને એમના મિત્રો શેખ સાહેબ વગેરે એક સામયિક ચલાવતા હતા. ફરી એકવાર એ શબ્દ અને રવને, શબ્દ તો બ્રહ્મ છે અને રવ એટલે અવાજ, તો એ બ્રહ્મના સ્વરને જ્યારે એ જાગૃત કરવા પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે હું સમગ્ર ગુજરાતના મિત્રો વતીથી, સાહિત્યકારો વતીથી અને વાચકો વતીથી ખૂબ ખૂબ એમને શુભેચ્છાઓ પાઠવું છું.